નમસ્કાર મિત્રો, આજના સમાચાર ઉપર નજર કરીએ તો નવું વર્ષ 2024ના રોજ નવા ફેરફારો આવ્યા છે, જેમાં ખેડૂતો માટે પણ મોટો ફેરફાર. જમીનનો થશે ફરીથી રીસર્વે, તો આ સાથે એસટી બસમાં નવી સુવિધા, સિમ કાર્ડ, પેટ્રોલ ડીઝલ, વીજળી, રેશન કાર્ડ, એલપીજી સિલિન્ડર સાથે સાથે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય, મફત અનાજ, દેવું માફ વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. પણ જે પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલમાં નવા હોય તો તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો, જેથી સૌથી પહેલાં તમારા સુધી વિડીયો પહોંચી જાય. તો નવું વર્ષ 2024ના નવા કેલેન્ડર સાથે નવા ફેરફારો આવ્યા છે, તમામ ફેરફારો જાણીશું. સૌથી પહેલા ફેરફાર, બસમાં હવે યુપીઆઈ પેમેન્ટ કરવાનું શક્ય થશે. બસમાં હવે જો તમે મિત્રો મુસાફરી કરતા હોય તો હવે ક્યુઆર કોડ સ્કેન કરીને પણ તમારું ટિકિટનું ભાડું તમે ચૂકવી શકશો. તમારે હવે ખુલ્લા પૈસા આપવાની કોઈ પણ ઝંઝટ રહેશે નહીં. હવે તમે યુપીઆઈ દ્વારા તમારા ફોનમાંથી પણ હવે બસની અંદર તમારી ટિકિટ બુક કરાવી શકશો. કંડક્ટરને યુપીઆઈ આઈડીથી તમારું ચૂકવણી કરી શકશો. તો નવો ફેરફાર બસની અંદર આવ્યો છે. ત્યાર પછીના સમાચાર, સિમ કાર્ડને લઈને પણ નવો ફેરફાર આવી ગયો છે, નવો નિયમ આવી ગયો છે. 9થી વધારે સિમ કાર્ડ હવે તમે ખરીદશો તો તમારા ઉપર દંડ થઈ શકે છે. 9 કરતાં વધારે સિમ કાર્ડ તમારા એક જ આધાર કાર્ડથી તમે યુઝ કરો છો તો મિત્રો તમને 50,000 રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. અને જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા માટે બીજાની કોઈની સરકારી આઈડીનો ઉપયોગ કરશે તો એના ઉપર 3 વર્ષ જેલની સજા થશે. એટલે બીજાનું કોઈ પણ આધાર કાર્ડ પણ તમે યુઝ કરી શકશો નહીં. તમામ મિત્રો માટે નવો નિયમ જાણી લેજો, 9થી વધારે સિમ કાર્ડ તમારે વાપરવાના નથી. ત્યાર પછીના 2024માં પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયમાં મોટો નિર્ણય કરે એવી શક્યતા જોવા મળી છે. પેટ્રોલ ડીઝલના સૂત્રો દ્વારા દાવો સામે આવ્યો છે કે હવે પેટ્રોલ અને ડીઝલના ભાવ 6 રૂપિયાથી લઈને 10 રૂપિયાના રોજ ઘટે એવા સમાચાર મિત્રો મળ્યા છે. 6 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધીનો ઘટાડો પેટ્રોલ અને ડીઝલ બંનેની અંદર થાય એવી સમાચાર મિત્રો મળ્યા છે. ખુદ વડાપ્રધાન મોદી લોકસભાની ચૂંટણી આવવાની છે એને લઈને મિત્રો આ નિર્ણય કરી શકે એવા સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. તો 2024ના રોજ પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને સૂત્રો દ્વારા મોટી માહિતી સામે આવી છે. ત્યાર પછી ખેડૂતો માટે એક મોટો નિર્ણય, ફરીવાર જમીનનો રીસર્વે કરવાની વધુ એક તક ખેડૂતોને મળવાની છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફરીવાર એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
આ વર્ષ 2024ના રોજ ભૂપેન્દ્ર પટેલે ફરી એક મોટો નિર્ણય કર્યો છે અને આ વર્ષ 2024ના રોજ આખું વર્ષ જમીનમાં રીસર્વેની તારીખ લંબાવી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, જમીનની અંદર ઘણી બધી ખેડૂત મિત્રોને ભૂલો થઈ છે, ઘણી બધી ખામીઓ સર્જાઈ છે, જેમાં ખેડૂતોના નામ બદલાઈ ગયા છે, અમુક ખેડૂતોના નામ નીકળી ગયા છે, જમીનનું ક્ષેત્રફળ કાં તો ઘટી ગયું છે, કાં તો વધી ગયું છે, કબજામાં ફેરફાર થઈ ગયો છે, નકશાની અંદર ફેરફાર થઈ ગયા છે, ગામની આખી આકારણી બદલાઈ ગઈ છે. આ તમામ ભૂલો રીસર્વેની અંદર સામે આવી છે. ત્યારે ફરીવાર જે ખેડૂતોએ પોતાના જમીનનો રીસર્વે કરાવવો હોય તો એમના માટે 31 ડિસેમ્બર સુધી આ સમય મર્યાદા વધારવામાં આવી છે. ખેડૂત મિત્રો હવે 31 ડિસેમ્બર સુધી પોતાની જમીન માટે રીસર્વેની અરજી કરાવી શકે છે. ફરીવાર તેની જમીનની માપણી કરવામાં આવશે. તો આ સમય મર્યાદા 31 ડિસેમ્બર 2023 હતી, એને વધુ આગામી 2024ના ડિસેમ્બર મહિના સુધી એટલે કે એક વર્ષ લંબાવી દેવામાં આવી છે. તો તમામ ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય કર્યો છે. તમને વધુ એક તક મળી છે. તમારા જમીનમાં ભૂલ હોય તો તમે રીસર્વે માટે ફરીથી અરજી કરી શકશો. તો રાશન કાર્ડ ધારકોને જાન્યુઆરી મહિનાના રાશનને લઈને મોટા સમાચાર આવ્યા છે. હવે જાન્યુઆરી મહિનો એટલે કે આ મહિનાની અંદર રાશન કાર્ડ ધારકોને ફરીથી જાડું અનાજ આપવામાં આવશે, જેની અંદર મિત્રો હવે ચોખાના જથ્થો ઘટાડી દેશે અને એની જગ્યાએ બાજરી ફરીથી આપવામાં આવશે. ત્યારે મિત્રો આવતો મહિનો એટલે કે આ જાન્યુઆરી મહિનાની અંદર જાડા ધાન્ય તરીકે બાજરી, મકાઈ, જુવાર, રાગી આ પાકોમાંથી કોઈ પણ એક પાક રાશન કાર્ડ ધારકોને મિત્રો આપવામાં આવશે. જાન્યુઆરી મહિનામાં ફરીથી બાજરીનો જથ્થો પૂરો પાડવામાં આવશે. પરંતુ મિત્રો ધ્યાન રાખજો કે એના બદલામાં ચોખાનો જથ્થો ઘટાડી દેશે અને એના બદલામાં કોઈ પણ એક જાડું ધાન્ય, જેની અંદર બાજરી, મકાઈ, જુવાર કે રાગી આમાંથી કોઈ પણ એક ધાન્ય તમને આપવામાં આવશે. તો જાન્યુઆરી મહિનાના રાશનને લઈને એક મોટા સમાચાર, મફતની અંદર રાશન ચૂકવવામાં આવશે. ત્યાર પછી મિત્રો મફત સ્માર્ટ મીટર તમારા ઘરે લાગી જવાના છે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં 2024ના રોજ તમામ મિત્રોના ઘરે હવે નવા સ્માર્ટ મીટર મફતમાં લગાવવામાં આવશે. તો 2024ના રોજ હવે તમામ મિત્રોના ઘરે સ્માર્ટ મીટર લાગી જશે. આગામી ત્રણેક મહિનામાં આ પ્રક્રિયા શરૂ થઈ જશે અને તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર મફતમાં લાગશે. કારણ કે મિત્રો આનો જેટલો પણ ખર્ચો હશે એ ખર્ચો 9,000 રૂપિયાની સબસિડી તરીકે gujarat સરકાર વીજળી કંપનીઓને ચૂકવશે. એટલે તમારે તમારા ખિસ્સામાંથી કોઈ પણ પૈસા કાઢવાના નથી. આગામી 2025 માર્ચ મહિના સુધીમાં તમામ મિત્રોના ઘરે આ સ્માર્ટ મીટર લાગી જશે.
એટલે આપણે 2024ની વાત કરીએ તો મોટા ભાગના લોકોના ઘરે સ્માર્ટ મીટર લાગી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોના દેવા માફને લઈને મોટા સમાચાર આવ્યા છે. મોદી સરકાર હવે 2024ના રોજ મોટા સમાચાર આપી શકે એવી મોટી શક્યતા જોવા મળી છે. મોદી સરકાર 2014ની અંદર જ્યારે સત્તામાં આવ્યા ત્યારે એમણે જાહેરાત કરી હતી કે ખેડૂતોનું દેવું માફ કરશું, ખેડૂતોની આવક બમણી કરી દેશું, 2022 સુધીમાં તમામ કાર્યો કરવાનું વચન આપ્યું હતું. જોકે આ લક્ષ્યાંક હજી સુધી મોદી સરકાર પૂરી કરી શકી નથી. ત્યારે મિત્રો, હવે 2024ની અંદર ચૂંટણીનું વર્ષ છે. આગામી એપ્રિલ અથવા તો મે મહિનાની અંદર ગુજરાતની અંદર ચૂંટણી થવાની છે, લોકસભાની મોટી ચૂંટણી થવાની છે. ત્યારે ફરીવાર ખેડૂતોના દેવા માફીનો મુદ્દો ઉઠે એવી શક્યતા જોવા મળી છે. તો 2024ની ચૂંટણીમાં ફરીવાર દેવા માફીનો મુદ્દો ઉઠશે, ફરીવાર ખેડૂતો દેવા માફીને લઈને જાગૃત થવાના છે. તમારી કોમેન્ટ શું છે નીચે જરૂરથી જણાવજો. શું ફરીથી ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, માત્ર 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ મોટા સમાચાર તમામ મિત્રોએ જાણવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ સમાચાર રાજસ્થાનની સરકારે આપ્યા છે. અને ખાસ વાત એ છે કે રાજસ્થાનની સરકારે ગુજરાતી ભાષામાં આ છાપું મિત્રો છાપ્યું છે કે 450 રૂપિયામાં જે મોદીજીએ ગેરંટી આપી હતી, મોદીજીએ ચૂંટણી પહેલાં રાજસ્થાનની અંદર ગેરંટી આપી હતી, તો મોદીજીએ ગેરંટી સાકાર કરી છે એવું રાજસ્થાનની સરકારે જણાવ્યું છે. તો 450 રૂપિયામાં રાજસ્થાનના લોકોને હવે ગેસ સિલિન્ડર મળશે. ત્યારે આ ફોટો ગુજરાતની અંદર વાયરલ થઈ રહ્યો છે. લોકોના મનમાં અનેક પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર 450 રૂપિયામાં સિલિન્ડર આપશે કે નહીં? તો મિત્રો, 2024ની ચૂંટણી આવવાની છે, તો શું ભાજપ સરકાર ગુજરાતની અંદર પણ આવી જાહેરાત કરશે કે નહીં, એના વિશે ગુજરાતના લોકોમાં પ્રશ્ન છે. ત્યારે મિત્રો, તમારો શું મત છે નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. તો વર્ષ 2024માં હવે ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય મળવાની છે. જે જે ખેડૂત મિત્રોએ અગાઉ સનેડો માટે ફોર્મ ભર્યા છે એ તમામ મિત્રોને 25,000 રૂપિયાની સહાય આ 2024ના વર્ષમાં મળશે. જે મિત્રો, રાજ્યમાં ખેડૂતોને ખેતીવાડી ખાતા દ્વારા સાધન સહાય, જેમાં સનેડો ખરીદવા માટેની સહાય જાહેર થઈ હતી. આગામી 29 ડિસેમ્બરના રોજ આ સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી હતી. જે જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભર્યા છે એ તમામ મિત્રોને હવે 25,000 રૂપિયાની સહાય મળવાની છે.
110% મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે આ સહાય યોજવામાં આવી હતી. જે ખેડૂતોના ફોર્મ ભરાઈ ગયા છે એ મિત્રોને હવે આ વર્ષ એટલે કે 2024ની અંદર 25,000 રૂપિયા ખાતામાં મળશે. પરંતુ આના માટે મિત્રો તમારે પહેલાં સનેડો ખરીદવાનો છે. સનેડો ખરીદ્યા પછી જે પણ કાર્યવાહી હશે, તમારું બિલ હશે મોકલવાનું રહેશે અને એ મુજબ તમારા ખાતામાં 25,000 રૂપિયાની સબસિડી જાહેર કરવામાં આવશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર, ખેડૂતોને 2024માં 25,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના ખેડૂતોને નવા વર્ષે મોટી ભેટ, હવે દિવસે વીજળી ખેડૂતોને મળશે એવું ખુદ ભૂપેન્દ્ર પટેલે જણાવી દીધું છે. આ મહિનો એટલે કે આ વર્ષ 2024માં ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના તમામે તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જાય એવું આશ્વાસન ભૂપેન્દ્ર પટેલે આપ્યું છે. તો ગુજરાતના ખેડૂતોએ હવે રાત્રે ખેતરમાં કામ કરવા જવું નહીં પડે. આ વર્ષ એટલે કે ડિસેમ્બર મહિના સુધીમાં 2024ના છેલ્લા મહિના સુધીમાં ભૂપેન્દ્ર પટેલે લોકોને કહી દીધું છે કે દરેક ખેડૂતોને હવે દિવસે વીજળી આપવામાં આવશે. તો ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ, વર્ષ 2024ના રોજ તમામ મિત્રોને લાભ મળવાનો છે. ત્યાર પછીના રેશન કાર્ડને લઈને ફરી એક મોટો ફેરફાર. જો મિત્રો તમે બીપીએલ કાર્ડ ધરાવો છો, એપીએલ 1 અથવા તો એવાય કાર્ડ ધરાવો છો અને 6 મહિના સુધી તમે અનાજ નથી લીધું તો તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યું હતું. તમામ મિત્રોને ખ્યાલ હશે કે તમારા રાશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવ્યા છે. પરંતુ મિત્રો 2024ના નવા વર્ષના રોજ લોકોને મોટી ભેટ, હવે જે જે મિત્રોનું રાશન કાર્ડ બંધ કર્યું હતું એ તમામ મિત્રોના રાશન કાર્ડ ફરીથી શરૂ કરી દેવામાં આવ્યા છે. 2024ના નવા વર્ષમાં હવેથી તમામ મિત્રોને ફરીથી મફત અનાજ મળશે. તો તમામ મિત્રોને અનાજ મળવાનું છે. જે મિત્રોના રાશન કાર્ડ બંધ થઈ ગયા હતા એ મિત્રોના ફરીથી રાશન કાર્ડ શરૂ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રોને કેવા લાગ્યા નીચે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમામ મિત્રો અત્યારે તમારા ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં તમારા જેટલા પણ મિત્રો હોય એને આ સમાચાર પહોંચાડી દેજો. આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.